આજે આપણે કાઠીયાવાડી મિક્સ શાક બનાવવાનું છે, તો એના માટે આપણે રીંગણ લીધા છે. અહીંયા ચારથી પાંચ મેં રીંગણ લીધા છે. એને ધોઈને સાફ કરી લેવાના છે સરખી રીતે. આવી રીતના રીંગણ લીધેલા છે.
બને.
બે બટાકા લીધા છે, ટામેટાં લીધા છે અને વટાણા પણ લેવાના છે. અને આવી રીતે રીંગણાને થોડા મોટા રાખવાના અને આવી રીતે સમારી લેવાનું છે શાકભાજી. હવે એક કુકરમાં આપણે ત્રણથી ચાર પાવડા તેલ એડ કરવાનું છે. નાના હોય તો ત્રણથી ચાર નાખવાના અને મોટા હોય તો બે પાવડા નાખો તો પણ ચાલે. મારી પાસે અહીંયા નાનું છે એટલે મેં નાનું લીધું છે. અને તેલ આવી જાય પછી આપણે એમાં હિંગ નાખવાની છે. એક ચમચી મેં હિંગ નાખી છે. હિંગ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું પણ એડ કરવાનું છે અને એક ચમચી આપણે હિંગ પણ એડ કરવાની છે અંદર. જીરું અને હિંગ સરખી રીતે તળાઈ જાય એટલે આપણે અંદર આવી રીતે સતળવા દેવાનું છે. અને પછી આપણે જે શાકભાજી છે એ અંદર નાખી દેવાના છે. પહેલાં આપણે બટેકા નાખવાના છે અને બટેકાને સરખી રીતે પહેલાં મિક્સ કરી લેવાના છે. આવી રીતે થોડા બટેકા સતળાઈ જાય પછી આપણે અંદર રીંગણ અને બીજા જે શાકભાજી છે એ એડ કરવાના છે. ટામેટાં આપણે એડ કરવાના નથી, થોડું શાકભાજી સતળાઈ જાય પછી આપણે નાખવાના છે. આવી રીતે આપણે રીંગણ ધોઈને સાફ કરીને નાખી દેવાના છે અને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. આવી રીતે તમે ચમચાથી હલાવશો તો પણ ચાલશે. મેં અહીંયા આવી રીતે કરેલું છે, ઉપર નીચે કરો તો પણ ચાલે. આવી રીતે સરખી રીતે મિક્સ થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો આવી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે એકથી દોઢ ચમચી અહીંયા મીઠું નાખવાનું છે. જેવું તમે ખારું કે મોળું ખાતા હોય એ પ્રમાણે તમે વધુ કે ઓછું કરી શકો છો. અને અડધી ચમચી મેં અહીંયા હળદર લીધી છે અને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે થોડીક વાર માટે ચડવા મૂકી દેવાનું છે ધીમી તાપે. અને હવે મેં અહીંયા ત્રણથી ચાર લસણની કળી લીધી છે. આમાં લસણનું મરચું નાખશો તો સારો એવો સ્વાદ આવે છે. અને બેથી ત્રણ ચમચી અહીંયા મેં મરચું લીધેલું છે. અને આવી રીતે ખાંડીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
આવી રીતે તમે જોઈ શકો છો, આવી રીતે સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે કરતું રહેવાનું છે. આપણું મરચું ખંડાઈને તૈયાર થઈ ગયું છે. તો આ મરચાંથી સ્વાદ સારો એવો આવે છે, જેમાં લસણનો સ્વાદ હશે તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે આ લસણવાળું મરચું છે એ એડ કરવાનું છે, પણ એના પહેલાં આપણે ટામેટાં નાખવાના છે, જે આપણે છેલ્લે કીધું હતું કે ટામેટાં એડ કરવાના છે, થોડું શાકભાજી સતળાઈ જાય પછી. તો હવે જે આપણે ટામેટાં બાકી હતા એ આમાં એડ કરી દેવાના છે. અને મરચું પણ એડ કરી દેવાનું છે આપણે સાથોસાથે. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી મરચું લીધું છે. તો તમે તમારા પ્રમાણે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. આમ શાકભાજીમાં જો મોળું ખાતા હોય તો ઓછું નાખવાનું અને તીખું ખાતા હોય તો થોડુંક વધારે નાખવાનું. અને કશ્મીરી મરચું નાખેલું છે એ તીખું ઓછું હોય, એટલે અમે ઓછું તીખું ખાઈએ એટલા માટે અમે એ મરચું એડ કરેલું છે. તમે તમારા પ્રમાણે કોઈ પણ મરચું જેવું તીખું ખાતા હોય એવી રીતે લઈ શકો છો. અને આવી રીતે સરખી રીતે મિક્સ, મરચું ભળી ન જાય ત્યાં સુધી આપણે સરખી રીતે મિક્સ કરતું રહેવાનું છે. આવી રીતે થોડીક વાર હલાવશો તો આવી રીતે મિક્સ થઈ જશે. જો તમે જોઈ શકો છો, આવી રીતે શાકભાજીમાં મરચું સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં બે ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે. આમાં ધાણા જીરુંથી સારો એવો ટેસ્ટ આવે છે શાકમાં અને આ ધાણા જીરું હેલ્થ માટે પણ સારું છે. અને હવે જો તમે રસાવાળું શાક બનાવવા માગતા હોય તો બેથી અઢી ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું રહેશે તમારે. અને જો તમે રસરસતું શાક ખાવું હોય તમારે તો તમે એક ગ્લાસ પાણીમાં આ શાકભાજી તૈયાર થઈ શકે છે. અમે અહીંયા રસાવાળું ખાઈએ એટલા માટે અમે એ પ્રમાણે પાણી એડ કરવાના છીએ. તો મેં અહીંયા અઢી ગ્લાસ પાણી એડ કરેલું છે અને આપણે બેથી ત્રણ સીટીમાં ધીમી આંચે પકાવવાનું નથી. પહેલાં આપણું શાક સતળાઈ ગયું છે એટલે આપણે હાઈ ફ્લેમ ઉપર ગેસને રાખવાનો છે અને બેથી ત્રણ સીટી લગાવશો ત્યાં શાક આપણું બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે આવી રીતે બંધ કરી દેવાનું છે. બેથી ત્રણ સીટી કરી નાખવાની છે. તમે જોઈ શકો છો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતે રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી ફ્રેશ ધાણા તમે નાખીને શાક વધારે સારો એવો ટેસ્ટ આવે છે શાકમાં. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે રોટલા સાથે અથવા તો રોટલી સાથે તમે આ શાકને ખાઈ શકો છો. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.